નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે ખેતી ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. હવે આપણે અત્યારે જીરાનું વાવેતર કરેલું હતું 29 નવેમ્બરે. તો સૌ પ્રથમ આપણે એની માવજતની વાત કરીએ તો આપણે તેને ટ્રેક્ટરથી હર્યું હતું. હર્યા પછી તેને આપણે રોટોવેટરથી બે રોટોવેટરની ગણ મારી હતી, એટલે ઢેફા હતા જેથી કરીને ભાંગી જાય. પછી ઓટોથી સરિયા બાંધી દીધા હતા. સરિયા બાંધ્યા પછી તેને આપણે ઓટેથી વાયું નથી, પણ હાથેથી એને સાટીને વાયું હતું. એટલે ઓટેથી થોડુંક શું એક ઊંડું હોય છે, આ બધી તકલીફ રહેતી હોય છે. અને સાંટા પછી નથી આમાં ખંપારી કે કોઈ વસ્તુ આપણે ફેરવી કોઈ વસ્તુ કરી નહોતી. અને ત્યાર પછીની વાત કરીએ તો આપણે તેમાં ઘન જીવામૃત એકરે 200 કિલો લેખે આપણે એમાં આપેલું હતું. પછી 29 નવેમ્બરે આપણે પેલું અને પિયત આપેલું હતું. અને બિયારણની વાત કરીએ તો બિયારણ છે ઈરો 44, કે જે વણ નવી જ વેરાયટી નીકળી હતી એ જ આપણે વાવેતર કરેલું છે. તો ઉગાવો પણ એનો સારો આવ્યો છે અને આપ જોઈ શકો છો કે ડાળીઓ એની સારી છે. બીજા નંબરમાં કે એ વરિયાળીની સાઈઝ પણ સારી છે. નકર jiru છે જ એ 29 નવેમ્બર એટલે થોડુંક પાઉં કહેવાતું હોય છે, એટલે પાછું કહેવાતું હોય છે, પણ છતાંય તે ગ્રોથ તેનો સારો હોય છે અને બધું સારું હોય છે. પછી આપણે વાત કરીએ તો એમાં આપણે જીવામૃત બીજા પાણીએ પાયું હતું કે એકરે 200 લીટર લેખે આપણે એમાં જીવામૃત આપેલું હતું. અને પછી વાત કરીએ તો આપણે એનો છંટકાવની, તો છંટકાવ પહેલો છંટકાવ આપણે 20 લીટર જીવામૃત 200 લીટર પાણી એવી રીતના કર્યો હતો. બીજો છંટકાવ આપણે કર્યો હતો કે 20 લીટર જીવામૃત અને 20 લીટર 10 લીટર છાશ. બીજો છંટકાવ એનો આપણે કર્યો હતો કે છાશથી જેથી કરીને એનો કે સુકારા માટે એટલે ફૂગનાશક એક છાશ ગણાય. અને છાશ તમારે લેવી હોય તો 3થી 4 દિવસની ખાટી છાશ અને ગાયની છાશ લેજો, એટલે એનો રિઝલ્ટ આપણને સારું મળતું હોય છે. તમે પી શકતા હોય છો, પાવ તો પણ તમારા સુકારા માટે સારું રહે છે એના જીરામાં. અને બીજા પછી ત્રીજો છંટકાવ આપણે કર્યો હતો કે 20 લીટર જીવામૃત 20 લીટર ગૌમૂત્ર અને 200 લીટર પાણી એવી રીતના થઈને આપણે આ 3 છંટકાવમાં કરેલા છે. અને jiru અત્યારે હાલની અંદર નથી કાળીયો રોગ કે નથી ચરમીનો રોગ કે નથી સુકારાનો રોગ, કોઈ પણ તકલીફ જીરાની અંદર છે નહીં. અને આગલા વિડીયો આપણે હવે આપણે જોઈશું કે બાજુમાં જ આપણે રાસાયણિક અને એક જ હારે એક જ દિવસે પિયત આપેલું હતું, બાજુમાં રાસાયણિક ખેતી કરેલી છે અને આપણે ઓર્ગેનિકમાં jiru છે એ. અને આપણે એ પણ હું કહી દઉં કે બિયારણે ઈરો 44 છે, બે એક જ દિવસે વાયેલું છે અને એક જ હારે વાયેલું છે. તો બેનો તફાવત ઉગાવો કેવો છે અને છોડ કેવો છે એ બંને આપણે જોઈશું અત્યારે આ વિડીયોની. આ આપણું હવે ORGANIC jiru છે અને બાજુની જ અંદર આપણે રાસાયણિક jiru છે. તો આપ જોઈ રહ્યા છો અંદર કે આ એક જ દિવસે પિયત આપેલું હતું અને એક જ બાજુમાં ખાલી એક ખાલી શેઢો જ આડો છે, એટલે જેથી આપણે એમ જ કહીએ કે પારી જ આડી છે. તો એમાં ઉગાવો પણ નથી સારો આવ્યો કે જે જીરાનો ગ્રોથ પણ નથી અને જીરાનો છોડ કયો તો આપણને એવું લાગે કે આ એક મહિનો પાસેથી વાયેલું હોય છે. અને વરિયાળી પણ તમે જુઓ કે હજી કંઈક કંઈક દેખાતી હોય છે. પહેલા પ્રથમ તો સારું ઉગ્યું જ નથી એવું કેવું તો કહેવાય. અને છોડે જરા ગ્રોથ જ નથી કરતો, જે હાવ અંદર ને અંદર આમ જરા વિકાસ જ નથી છોડનો. અને માવજતમાં વાત કરીએ તો આ બધું એક જ દિવસે આપણે જે જીરાનું અંદર વાવેતર કર્યું હતું અને આના ઓટોથી જ હરિયા બાંધેલા હતા અને આપણે ઓર્ગેનિકમાં ઓટોથી જ હરિયા બાંધેલા હતા. આ હાથેથી જ છાંટ્યું હતું, ઓલું હાથેથી જ આપણે છાંટેલું હતું. આમાં કોઈ ખંપારી કાંઈ ફેરાયું નથી. બાજુના પડામાં આપણે જે ઓર્ગેનિક રહ્યું એમાંય કાંઈ ફેરાયું નથી. અને આ આપણે હરીને જ વાવ્યું હતું અને આમાં રોટોવેટર જ માર્યું હતું. જે સેમ ઓલામાં માવજત છે એ જ આમાં માવજત હતી, પણ છતાં તો હજી jiru જરા વિકાસ વગરનું છે. અને તમને એવું લાગશે કે આમાં ખાતર નથી અને કાંઈ આવ્યું જ નથી, પાણી એક જ છે, પણ તો છતાં જીરાની અંદર હજી તમને એવું લાગશે કે આ અડધું ઉગ્યું, અડધું નથી ઉગ્યું, એવું કેવું તો કે ઉગાવો જ નથી આમાં એમ. તમે જોવો છો કે વિડીયોની અંદર કે બધે ખાલા જ હોય છે, જ્યાં તમે જોવો તમે પગ મેકો એટલે લાગત ખાલા હોય છે. ત્રીજા ભાગનું ઉગ્યું હતું એવું ગણ્યું તો ગણે. આમાં ડીઓપી નાખ્યું હતું, આપણે બાજુમાં તો નાખ્યું નતું, તો છતાં સારું, તો ડીઓપીની શું જરૂર હતી આપણે, બરોબર છે. અને હવે આપણે આગલા વિડીયોની અંદર જોઈશું કે રાસાયણિક jiru કેવું થયું છે અને ORGANIC jiru કેવું થયું છે.